હા હા હા, પૂરીને જગ્યા મળે તો સારું. હા, બિચારી ક્યાં અહીંયા આવશે? હા, કીધું તો હતું, અહીંયાનું એડ્રેસ પણ મોકલ્યું હતું. મને લાગે છે ફોન કરવો પડશે. અ, હા, રહ્યો number. Hi.
Devang.
Yes.
Hi.
How are you?
I am good. What about you?
I am fine. મને બહુ ઇંગ્લિશ નથી આવડતા હે, મતલબ.
But I can speak Gujarati, so ગુજરાતીમાં વાત કરી શકો છો.
okay.
It's okay. તમારે હિન્દીમાં વાત કરવી હોય, ઇંગ્લિશમાં વાત કરવી તો નેવર માઇન્ડ.
ગુજરાતીમાં તમે કેવી રીતે સમજી શકો મારી વાતને અને બોલી મારા કરતાં વધારે સારું લો છો?
હા,
મતલબ આટલું બધું ગુજરાતી અન્ડરસ્ટેન્ડિંગ કેવી રીતે?
એકચ્યુઅલી પહેલાં હું પણ અહીંયા ગુજરાતમાં જ હતી ને, પછી ઘણા વર્ષોથી હું ફોરેન શિફ્ટ થઈ ગઈ છું. યા.
ગ્રેટ. હા, તમને જોઈને લાગ્યું નહીં. આ તમે પેલા અસલે અસલ પેલી વેબ સિરીઝ આવી કે નહીં, પેલી આ ઓલું બેંક લૂંટે ને એ બધી, કઈ વેબ સિરીઝ, એમાં ટોક્યો કરીને આવે છે, સેમ ટુ સેમ તમે ટોક્યો જેવા જ લાગો છો. હા, મને તો એમ થયું કે વાહ, ચાઇનાની ભૂરી આવી. મતલબ વિદેશમાં ચાઇનાના લોકો રહેતા હોય કે નહીં?
Actually thanks for the compliment, પણ અ, આપણે કામની વાત કરી લઈએ.
ક- કામની વાત તો ઘરે જઈને કરીશું ને. મારી ઘરે જઈએ પછી ત્યાં જઈને વાત કરીશું.
હા, હું શું કામ તમારા ઘરે આવું? Why would I? હું શું કહું છું,
શું?
બહુ જ ગરમી છે નહીં અહીંયા?
હા,
ત્યાં મારે બહુ જ ઠંડી હોય છે, પણ અ, અહીંનું વેધર તો કંઈક અલગ જ છે.
તમારે ત્યાં વરસાદ પણ બરફનો પડે કે નહીં? અમારે અહીંયા પાણીનો પણ માંડ માંડ પડે છે ક્યારેક ક્યારેક.
યા ડા.
હા.
હું શું કહું છું, અ, આપણે અહીંયા જ ઊભા ઊભા વાત કરીશું.
શું?
Like, look at this place.
હા, વાત તો અહીંયા થઈ શકે.
મને બહુ વધારે ગમી નહીં તો.
મતલબ અમારે તો આવું જ છે બધું. આપણે અહીંયા નજીક જ, થોડુંક અહીંયાથી આગળ જઈશું ને એટલે ત્યાંથી ઓટો મળી જશે અને ત્યાંથી નજીક જ છે ઘર.
Sorry?
Auto Rickshaw, auto rickshaw
auto? મેં કેબ બુક કરાવી છે.
કે ઓલા, ઉબર.
યા.
સારું કહેવાય, ઓનલાઈન તમને બધો ખ્યાલ છે. હા, વાંધો નહીં, તમ તારે તમે એમાં આવજો, હું પછી ત્યાં પહોંચી જઈશ.
પણ અ, તમે જરાક એડ્રેસ તો આપી દો કે કઈ જગ્યાએ મારે સ્ટે કરવાનું છે, તો કેબવાળાને કહેવા માટે સારું રહેશે ને.
તે મારી ઘરે કંઈ પ્રોબ્લેમ થશે?
Excuse me?
હા, મારી ઘરે મારા મમ્મી છે, મારી વાઈફ છે, આ તમે સેકન્ડ વાઈફ.
લુક મિસ્ટર, જો હું આવી રીતે છે ને કોઈના ઘરે ના રહી શકું, મને નહીં ફાવે, અનકમ્ફર્ટેબલ લાગશે, સો પ્લીઝ
હા, તો હોટલનું કરવું પડશે. હોટલનું કરવું પડશે તો હોટલમાં આધાર કાર્ડ છે?
એક કામ કરો ને, મારી પાસે એક અ, સારી હોટલ છે ફાઇવ સ્ટાર, તો તમે એમાં બુકિંગ કરાવી દો.
આધાર કાર્ડ છે? આધાર કાર્ડ માગશે હોટલમાં. આધાર કાર્ડ વગર એન્ટ્રી જ નહીં આપે અહીંયા.
ઓહ,
તમારી પાસે પેલું ગ્રીન કાર્ડ હશે કે નહીં અમેરિકાનું?
રાઈટ, અન્ડરસ્ટેન્ડ.
એ બતાવી દઈશું.
તો હવે શું કરીશું? What we do?
ગ્રીન કાર્ડ છે?
હા, એ તો છે મારી પાસે.
ના હોય તોય ટેન્શન ના લેતા, છે ને આપણે બધી ઓળખાણ છે જ તે. એટલે હોટલમાં જઈને મારું આધાર કાર્ડ આપી દઈશ ને કહી દઈશ કે આ પૂરી છે ને મારા વતી છે. આ રેફરન્સ રેફરન્સ કહો ને, રેફરન્સ આપી દઈશું.
ફાઇન. તો જુઓ, બીજી વાત મારે તમને ક્લિયર કરવાની હતી કે તમારી નરેશ અંકલ એટલે કે નરેશભાઈ સાથે બધી વાત થઈ ગઈ છે ને?
બોલો. બધી વાત થઈ ગઈ છે અને એમની સાથે મેં બધું નક્કી પણ કરી રાખ્યું છે. એમણે કહ્યું છે કે એ આવે ને એટલે બધી સગવડતા કરી આપજો, અને ખાસ કહ્યું છે કે તમારી જે ડીલ થઈ છે એ પ્રમાણે મેરેજ કરી અને વિદેશ ગયા પછી આ તમારે એકબીજાને ડિવોર્સ આપી દેવાના છે.
યા, બટ એની પણ એક પ્રોસેસ છે. અ, નથી કહ્યું તમને? એમને મેન્શન ના કર્યું?
ના.
Okay, listen.
શું?
જુઓ, આવી રીતે મેરેજ કરવા ને બધું હું ફ્રીમાં નહીં કરું, એના માટે ચાર્જિસ લાગશે.
હા, આ વિશે પણ વાત થઈ હતી.
હમ તમારે જે પણ પૈસા, મતલબ તમારે જે પણ એમની સાથે ડીલ ડન થઈ હોય તો એ પ્રમાણે તમે એને પૈસા આપી દેજો અને મારું પેમેન્ટ પણ અ, એ જ કહી દેશે.
કહ્યું કે તમારું હું તમને જે કંઈ પણ થતું હશે ને એ મોકલાવી જ દઈશ. તમને આપું કે એમને આપું?
અ, મને આપી દેશો તો પણ ચાલશે અને નેવર માઇન્ડ, ગમે એને.
વાંધો નહીં, હું પેમેન્ટ તમને પહોંચતું કરાવી દઈશ. અને બીજું શું કહેતો હતો કે ત્યાં આપણે જઈએ તો આમ બધી સુખ સગવડતા મળી રહે ખરી?
હમ હા તો હા, એકચ્યુઅલી છે ને, વિદેશ રહેવાની એ જ મજા છે કે બસ પોતાની રીતે લાઈફ જીવો, કોઈ રોકટોક નહીં, નથિંગ, બસ આપણે અને આપણી લાઈફ.
હમ. વાહ. હમ. હા હા, એટલે જ એટલા માટે જ મેં નક્કી કર્યું છે કે હું અને મારી લાઈફ, બાકી બધા જો અહીંયા જે છે ને આપણે બધાની સાથે સંબંધ પૂરા જ કરીને જવાનું થાય છે, એટલે જેને પછી અહીંયા આવવા પણ જ નહીં.
Very good.
હા, પછી મને ઇંગ્લિશમાં થોડીક તતફપ થઈ જાય છે. આમ ભણ્યો છું બધું, પણ ક્યારેક ક્યારેક આમ.
હા, Don't worry, તમે જરાય ચિંતા ના કરો.
ચાલશે ને?
હા હા, હું છું ને. હમ I think મારી કેબ આવી ગઈ છે.
હા, thank you. હા હા, ચલો ચલો, મૂકી જાઓ મૂકી જાઓ, ચલો ચલો.
સો
હા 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 હા, હેતલ,
અ, દેવાંગ, આમ જુઓ, આપણે વિદેશ જઈએ ને તો હું આવા કપડાં લઈશ.
ખરેખર વિદેશી જે મેડમ આવ્યા છે ખરેખર એટલા ગોરા ગોરા સુવાળા સુવાળા છે, મસ્ત મજાના, તું વાત ના પૂછ. મને તો એમ જ થયું કે લિટરલી લિટરલી જો આ છોકરી ખરેખર મારી પત્ની બનવા તૈયાર હોય તો સાચો સાચ એની સાથે લગ્ન કરી લો. બોલ.
હા, શું બોલો છો તમે?
ખાલી બ- બોલું છું હું, આ બાકી એ હા પાડે તો લગ્ન કરી લઉં.
શું? આ શું બોલો છો તમે? શરમ થવી જોઈએ.
શું
હા, જુઓ, તમે છે ને એમની જોડે સાચે સાચા લગ્ન કરવાની વાત ન કરતા, હા, નકર પછી મારું શું થશે? વિચાર કર્યો છે તમે?
થાય શું હવે? આ તો હું તને ખાલી કહું છું, જસ્ટ આઈ એમ કિડિંગ કે તને ના ગમ્યું એમ.
એટલે?
આ જલન ફીલ થાય છે કે નહીં એ જતાવવા માટે જોતો તો.
હા, તો જલન તો થાય જ ને. હા, માન્યું કે હું તમને બધી વાતે સપોર્ટ કરું છું, પણ આ વાતમાં તો હું તમને સપોર્ટ નહીં કરું.
હમ અરે બકા, મજાક કરું છું,
આવી મજાક કોણ કરે? સાચું બોલો.
સાચું બોલું છું, મજાક કરું છું. બાકી આમ જોતા તો જો મારે આ બધું કરવું પડે છે કોના માટે? હા, તમારા લોકોના માટે જ તે કરવું પડે છે ને. હા, જો એકવાર આ વિદેશી મેડમ સાથે મારા અનઓફિશિયલી બધા મેરેજ થઈ જાય અને કાગળિયા તૈયાર થઈ જાય ને, પછી મારે એની સાથે રહેવાનું થતું નથી. આ તો ત્યાં સુધી બધાને દેખાડો કરવા માટે, બધાને લાગે કે નહીં હા દેવાંગે કે બધી તૈયારી કરી નાખી છે, અને આજુબાજુવાળાને કોઈ પૂછે તો બધા પ્રોપરલી બયાન તો આપે કે હા આમના સાચે સાચે લગ્ન થઈ ગયા છે. એટલા માટે બધું કરવું પડે છે. અને શું છે કે અત્યારે ગવર્મેન્ટને પણ બધા નિયમો લાગુ પડે, એટલે કે એમને પણ મારે બધા કાગળિયા દેવા પડશે ને, તો પછી શું કરું બોલ, તું જ કે.
હા હા, ખબર છે.
હમ
આમેય ત્યાં તમારા જેન્ટ્સ લોકોનું છે ને એવું જ હોય, ક્યાંય આમ છે ને વ્યવસ્થિત તો તમારું મન હોય જ નહીં. અને હા, બીજી વસ્તુ એ કે આવી બધી વાતોમાં છે ને રિયલીમાં ના પડતા, નકર આવી બન્યું છે તમારું.
હમ ખબર જ છે મને, આવું કઈ રિયલીમાં થશે ને તો મારું તો આવી બનશે. આ સાથોસાથ તું પેલી ઓલી ભૂરી આવી છે ને એને તે પણ બરાબરની લઈ લઈશ.
હા, તો લઈ જ લઉં ને. હા, મારા પતિ ઉપર કોઈ નજર નાખીને તો જુએ, ખબર પડે.
હા, હે હોતું હશે કઈ? હા, કોઈની એટલી હિંમત કે તારા પતિ ઉપર નજર નાખે? અરે ટેન્શન ના લે, હવે ભૂરીનું તો શું છે, નાટક કરવા આવી છે, પૈસા લઈને નાટક કરીને જતી રહેશે. એને એના પૈસાથી મતલબ, મને મારા વિઝાથી મતલબ છે. એકવાર એકવાર અમેરિકામાં જો સેટલ થઈ ગયો ને પછી જોતું, મને મારી જાત ઉપર ભરોસો છે. અરે છે ને જમીનમાં પાટું મારીને ત્યાંથી પણ પાણી કાઢીશ અને એ પાણી વેચીને પણ રૂપિયા બનાવીશ, જોજે.
તમે અમેરિકા જશો પછી કેટલા સમય પછી એ ભૂરી સાથે ડિવોર્સ લેશો?
એ ભૂરીની સાથે વાત કરીને તો એણે બધું એની ભાષામાં મને ઘણું બધું સમજાવ્યું.
હા, તો શું સમજાવ્યું?
એમાંથી મને એટલું જ તે મગજમાં બેઠું છે કે અહીંયા જેમ પ્રોસિજર થાય છે ને એવી એક પ્રોસિજર ત્યાં થશે.
શું? હમ.
ત્યાં ગયા પછી મહિના દિવસની અંદર બધી પ્રોસિજર પતી જશે.
હાય હાય, એટલે તમારા બે લગ્ન થશે, અહીંયાય થશે ને ત્યાંય થશે?
ના ના, અહીંયા કેમ પ્રોસિજર માટે એક મહિનાનો સમય જશે, એવો સમયગાળો ત્યાં પણ જશે એમ કહેવા માંગુ છું. એટલે કે મહિનો અહીંયાનો, અહીંયા તો તારી સાથે છું જ, મહિનો ત્યાંનો, ત્યાં અમે બંને સાથે હોઈશું. પણ હા, અ, કાગળિયા ઉપર તું ટેન્શન નહીં લેતી.
પણ એમ નહીં, તો એ તમારી જોડે હોય તો હું તમને ફોન મેસેજ કઈ રીતે કરું તમારી જોડે?
કઈ રીતે કરવું એટલે તું મારી વાઈફ છે, એ મારી વાઈફ થોડી છે. શું તું પણ
હા, પણ એ ભૂરી કદાચ જોએ જોવે તો તમને કંઈ બોલશે તો નહીં ને? હું એમ પૂછું છું તમને.
એ શું કામ ને કઈ બોલે, પૈસા આપીએ છીએ એની ને મારી મેટર ખતમ, પછી શું છે?
અચ્છા, ઠીક, કે પૈસા હાટું થઈને આવાય કામ કરે એમ?
એટલે આવા એટલે કઈ ખરાબ કામ થોડી કરે છે, એ તો ખાલી બધાને દેખીતા આમ પત્ની બનીને રહેવા આવી છે, નાટક કરશે, થોડું ઘણું નાટક હું પણ કરીશ.
અને આમ પણ નરેશભાઈએ તો મને જે પ્રમાણે વાત કરી છે ને, એકવાર જો આ બધી પ્રોસિજર પતી ને પછી જોતું, પછી એકદમ સરળતા સરળતા છે.
પછી આપણે વિદેશ નહીં?
હા,
હુંય વિદેશ આવીશ, પ્લેનમાં જવાનું કેટલી મજા આવશે પહેલી વાર.
પ્લેનમાં જઈશું, પ્લેનમાં રખડીશું અને પછી છે ને પોતાના જ પ્લેન બનાવી નાખીશું. એટલે આપણે જ્યાં જવું હોય ને ત્યાં પોતાનો પ્લેન લઈને જ જવાનું.
હા, સાચી વાત. ઓલા મોટા પિક્ચરોમાં હીરા હિરોઈન ના હોય એવા.
હમ હમ.
અરે વાહ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા
બેસો, હું તમારા માટે પાણી લઈ આવું.
હા, ના ના, મારે પાણી નથી પીવું. પણ આમ અચાનક મને કેમ અહીંયા બોલાવ્યો?
અચાનક કામ જ એવું પડ્યું છે ને કે તમને યાદ કરવા પડ્યા. જો અશોકભાઈ,
જો તમે પૈસાનું કહેતા હોય ને તો હવે તો મારથી મદદ નથી થાય એમ.
હું પૈસાની જ વાત કરવા માંગુ છું, પણ મદદ માટેની નહીં, બીજી
આ પૈસાની જ પણ બોલો ને.
વાત એમ છે કે તમે શું કામ હેતલ અમને રૂપિયાની મદદ કરી?
શું કામ કરી એટલે હા, મારી બેન છે એટલે કરી. અને બીજી વાત એ કે હું તો એને નાશ પાડતો હતો, સમજ્યા, પણ એ ન માની.
હું એ જ કહું છું, આવી વાતમાં જીદ કરાય જ નહીં. અને તમે તમે એના ભાઈ છો, મને એમ હતું કે તમે ના પાડશો, પણ તમે એને રૂપિયા દીધા. હા, જો તમે રૂપિયા ન દીધા હોત ને તો વાત જ ન બનત, પણ તમે મદદ કરીને બેઠા.
હા, હું તો ના જ પાડતો હતો કે આ વિદેશના ધંધા કરવામાં ત્યાં હું જઈને કામ કરવું પડે હું નહીં, એ આપણને ન ખબર હોય, સમજ્યા? પણ એ એકની બે ન થઈ. એ કે હવે અમારા સારા દિવસો આવવાના છે, તમે જોઈ નથી શકતા. એ કે મારા હાહુ ને તમે બે હરખા. હવે કોણ એવો ભાઈ હોય કે એની બહેનની ખુશી છીનવી લે? હે, એને એવું લાગે કે આ મારી ખુશી છીનવવા માંગે છે.
નથી સમજતા ને હેતલ બહુ કે નથી સમજતો દેવાંગ? અરે કે છે કે બીજા લગ્ન કરી અમેરિકા જશે, અમેરિકા જઈને સેટ થશે. અરે એમ કાંઈ સેટ થવાતું હશે? માણસ કેવા છે કેવા નહીં બધું જાણવું પડે. આપણા દેશમાં તો આપણે ગમે એ રીતે લડી લઈએ.
હા, સાચી વાત છે, જવાય વિદેશમાં જવાય જ, પણ કોઈ આપણો પરિવારનો વ્યક્તિ ન્યા હોય એ જે લાઈન દોરી આપે ને, હે હે એ પ્રમાણે આપણે હલાય. આ કોઈક અજાણા વ્યક્તિના કહેવાથી આપણે વિદેશ જવા મળવી એ ખોટું કહેવાય.
એ જ તો.
પણ હું તમને શું કહું, આ મારી બેન તો ન માની, પણ આ દેવાંગ કુમાર તમારો દીકરો છે તો એ તમારી વાત ન માન્યા.
અરે દેવાંગની શું વાત કરું, તમને ખબર છે દેવાંગ દેવાંગ કોઈ દિવસ મારી વાત ટાળતો નહોતો, હવે મારી વાત માનતો નથી. હું કંઈ કહું તો તરત જ એ વાતને ગણકારતો જ નથી, પોતાની મનમરજી જ કરે છે, પોતાને ઠીક લાગે એવું કરે છે. જો હું તમને એક વાત કહું, મને એમ હતું કે હેતલ વહુ કોઈ દિવસ રાજી નહીં થાય એના બીજા લગ્ન માટે, પણ એ પણ હવે તો એને સાથ આપે છે.
હમ.
આ છોકરાઓને થઈ શું ગયું છે ને ખબર જ નથી પડતી.
અને અને મને એ વાતનો જ વિચાર આવે છે. આ બીજા લગ્નનું કીધું તોય હેતલે હા પાડી, નકર કોઈ હા થોડું પાડે?
એ
ભલે નાટક કરવાના છે એ વાત અલગ છે, બરોબર, પણ આવી રીતે થોડું કાંઈ હોય?
એ જ તો વાત છે ને, આ નાટક કરવાની વાત છે, પણ નાટક નહીં ને હકીકત નીકળ્યું તો કાલે કઈ ઊંચ નીચ થઈ તો? પણ સમજતો નથી. દેવાંગ છે કે પેલા નરેશભાઈની વાતમાં આવી ગયો છે. નરેશભાઈ જેમ ચાવી ચડવે છે એને આ રમકડું રમ્યા કરે છે. સમજાવું તો સમજાવું કોને? અને કંઈક કહીશ તો પાછા એમ કહેશે કે મમ્મી તમને સમજણ ના પડે, તમારી ઉંમર આખી આમાં વીતી ગઈ, અમને પૂછો કેવી રીતે જીવાય ને શું કરાય.
હમ. હા, પણ એક વાત તો આમાં કહેવી પડે કે આપણે બહુ મોટી ખુશી તરફ જતા હોય ને આપણને ખબર ન હોય ને, તો ક્યારેક છે ને એવું દુઃખ આવી પડે કે જે આપણીથી છે ને સહન ન થાય.
એ જ તો વાત છે ને, એ જ વાત છે કે આપણે એવી જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાંથી પાછું વળવું પછી મુશ્કેલ થઈ જાય.
હમ હમ.
પણ આ છોકરાઓએ દુનિયા જોઈ નથી, એ લોકોને એમ લાગે છે કે દુનિયાને આપણે આમ મુઠ્ઠીમાં કરી લઈએ, પણ આમ મુઠ્ઠીમાં નથી થતું. એના માટે માણસે દિવસ રાત મહેનત કરવી પડે. એના માટે માણસે સાચવીને વિચારીને પગલાં ભરવા પડે. પણ દેવાંગ છે કે જેને દિવસના તારા દેખાય છે અને સાથે સાથે હેતલ બહુ એ પણ એની જોડે દિવસના જ દિવસના જ સપના જોઈ રહ્યો છે.
અને મને તો એક બીજી વાતની ચિંતા થાય છે તમારી, કે હાલો ને કદાચ દેવાંગ કુમાર વિદેશ જાય, હેતલને લઈ જાય અને તમને પછી અહીંયા રહેવાનું કહે તો પછી તમારું કોણ?
મને મારી કોઈ ઉપાધિ નથી, મને ચિંતા આ બે છોકરાઓની જ છે. જો આખી જિંદગી એકલા કાઢી નાખી દીકરાના ભરોસે, અને હવે દીકરો કોઈ વાત માનતો જ નથી. કાંઈ વાંધો નહીં, પણ હવે પછી તમારી પાસે એક પણ રૂપિયાની મદદ માંગે ને તો ના પાડી દેજો.
હા, ભલે.
આવો મમ્મી આવો. અ, કંઈ કામ હતું?
ના, કામ હતું પણ અને નહોતું પણ.
એટલે શું કહેવા માંગો છો કે કામ હતું કે નહોતું? કંઈ સમજાણું નહીં.
આ વાત એમ છે કે હેતલ બહુ તમે બહુ ખુશ છો ને?
હમ. અરે હા, મારી પ્યારી પ્યારી મમ્મી, આજે તો હું બહુ ખુશ છું. હું વિદેશ જવાની અને સાથે તમે પણ આવવાના.
હા,
વાહ, કેટલી મજા આવશે નહીં? આપણે આપણે વિદેશ જઈશું, મોટી મોટી ગાડીઓ હશે, મોટા મોટા બંગલા હશે, પેલી ભૂરીઓ હશે, અને ત્યાં ત્યાં તો મને આ સાડીથી સાવ છુટકારો મળી જશે. મમ્મી, હું તો શું કહું, તમે છે ને ત્યાં પેલી વિદેશની છોકરીઓને અ, આંટીઓ કપડાં પહેરતી હોય ને એવા પહેરવા મળજો. આ સાડીને છે ને અહીંયાથી જ રજા આપી દેજો, બાય બાય કહી દેજો.
એક મિનિટ, ધીમા પડો. જો ખોટા ખુશ થાવ છો એવું નથી લાગતું તમને?
મમ્મી, એમાં શું ખુશ? ખુશ તો હોવ જ ને હે. આ ઇન્ડિયા છોડીને આપણે વિદેશ જઈશું, વિદેશ, પછી આપણે ત્યાંના રહેવાસી કહેવાશું. વિચાર કરો, સગા વાલા બધા કેવું કેવું કહેશે, હે? તમે તો વિદેશી થઈ ગયા. અને હા, આપણે પણ વાતો તો કરશું જ ને સારી સારી ને મોટી મોટી, કાંઈ પાછળ થોડું મૂકશું.
થોડાક વધારે આગળ વધી ગયા.
એટલે
મને આ વાતમાં જરા પણ ખુશી નથી થતી.
જુઓ મમ્મી, આ તો ખોટી વસ્તુ છે હો. તમારે તો સૌથી પહેલા ખુશ થવું જોઈએ, કારણ કે તમારો દીકરો તમને પહેલી વાર વિદેશ લઈ જાય છે.
હેતલ બહુ, વિચાર તો કરો. અત્યારે તો આપણે વિચારીએ છીએ કે દેવાંગ ખોટા ખોટા લગ્ન કરે છે. ન કરે નારાયણને કાલે પેલી છોકરી ખરાબ નીકળી, દેવાંગને ફસાવ્યો, દેવાંગને પોતાનો બનાવી લીધો, તો તમારી જિંદગી બગડી જશે. તમે વિચાર કરો.
મમ્મી, આ તમે છે ને આ ખુશીઓ ઉપર નજર શું કરવા નાખો છો? કહેવાય છે કે મીઠી નજર માની જ હોય. આ તમે છે ને એ વસ્તુ જ કરો છો. આ તમે તમારા દીકરાની ખુશીઓ ઉપર જ આવી બધી નજરો નાખો છો. શરમ થવી જોઈએ.
અરે એવું નથી. તમે વિચારતા કેમ નથી? હા, તમે વિચારતા કેમ નથી?
શું વિચાર કરું?
એ જ કે હા, તમારી તમારી ખુશીઓ પર જો પેલી છોકરીએ નજર લગાડી તો?
ના લગાડે તો? એવું તો બનશે જ નહીં, મને ખબર છે. મને મારા દેવાંગ ઉપર અને મારા પ્રેમ ઉપર પૂરેપૂરો ભરોસો છે, અને તમને પણ તમારા દીકરા ઉપર ભરોસો હોવો જોઈએ.
સમય ક્યારે બદલાય ને ખબર ના હોય. અને યાદ રાખજો, જ્યારે સમય સાથે પરિવર્તન આવે ને ત્યારે માણસ પણ બદલાય છે.
પણ મમ્મી, જેણે દેવાંગનો જેણે દેવાંગે કોન્ટેક્ટ કર્યો છે ને એ દેવાંગના પોતાના છે, એમના ફ્રેન્ડ છે. અને કોઈ પોતાનું વ્યક્તિ ભલું પોતાની સાથે કોઈ ખરાબ કરી શકે કામ? નહીં ને. તમે એક એવી માં છો કે પોતાની દીકરાની ખુશીમાં ખુશ નથી રહી શકતા. બાકી છે ને, બાકી
કઈ માં હોય દુનિયાની કે જે દીકરાની ખુશીમાં ખુશ ના હોય?
તમે પહેલા જ છો એવા વ્યક્તિ. આ જુઓ ને, મોઢું ઉતરેલી કઢી કઢી જેવું લઈને ફરો છો.
હા, અત્યારે મારું મોઢું તમને ઉતરેલી કડી જેવું જ લાગશે, કારણ કે સાચું કહું છું. જો અત્યારે મારી જગ્યાએ કોઈ બીજી વ્યક્તિ હોત ને તો તમને ખબર પડત, હા, કે માં સાચા છે કે પછી એ. જો સો વાતની એક વાત, આ વાતને અહીંયા પડતી મૂકો અને દેવાંગને સમજાવો કે આ ખોટી વિદેશ જવાની જીદ ન પકડે, કારણ કે મને આમાં અંધકાર દેખાય છે અને પાછળથી તમારી જિંદગી બગડશે, તમારે પસ્તાવાનો વારો આવશે. હો,
મમ્મી, જવા દો ને આ બધી વાતો, કઈ પસ્તાવાનો વારો નહીં આવે. અને આમ પણ તમારો દીકરો છે ને કામ ધંધામાં આગળ વધી રહ્યો છે, તો સારા આશીર્વાદ આપો ને કે બેટા વિદેશ જઈશું, ખૂબ ખૂબ પ્રગતિ કરજો, કરોડો રૂપિયાના માલિકો બનજો, અબજો રૂપિયા કમાજો, એવા આશીર્વાદ દેવાના હોય તમારે.
એમ બરાબર છે, મારે આશીર્વાદ દેવાના હોય.
હા.
હું તો જાણે ગાંડી છું, મારામાં તો અક્કલ નથી કે મારે મારા દીકરાનું ભલું કઈ રીતે વિચારવાનું, કઈ રીતે નહીં વિચારવાનું. પણ મને એમ લાગે છે કે તમારી બુદ્ધિ અને મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે. તમે આ વિદેશ જવાના ચક્કરમાં તમારા જ તમારા જ સુહાગને તમારા જ હાથે વધાવી રહ્યા છો.
ના, ખોટી વસ્તુ છે આ તમારી. હું પણ કાંઈક અક્કલ વગરની નથી કે ગાંડી નથી કે મારા જ પતિને બીજા લગ્ન કરવાનું કહું. આ બધું ખાલી નાટક છે, નાટક. ત્યાં જઈને દેવાંગી છોકરી સાથે ડિવોર્સ લઈ લેશે અને આપણને બધાને લઈ જશે. દેવાંગે ખુદે કીધું છે. તો
અને એ છોકરીએ દેવાંગને ડિવોર્સ ન આપ્યા તો? સમજતા કેમ નથી?
શું કરવા ન આપે?
હે ભગવાન!
હંમેશા છે ને આવી ખરાબ વાતો ના વિચારવાની હોય મમ્મી. હા, તમે મોટા છો એનો મતલબ એમ છે કે હું તમારી સામે બોલતી નથી.
જુઓ, કોઈ પણ વસ્તુ હોય ને એના બે પાસા હોય, એક સારું અને એક ખરાબ. તો બંને પાસા આપણે જોવા પડે. સિક્કાની બે બાજુ જોઈને જ નિર્ણય લેવાય. આમ એકલા હાથે કોઈ વસ્તુનો નિર્ણય ન લેવાય.
હા, તો સારું જુઓ ને, ખરાબ શું કરવા જુઓ છો? ખુશ થાવ મમ્મી, ખુશ. લાપસીના આંધણ મૂકો તમે.
હા, લાપસીના આંધણ જ મૂકું.
વિદેશ જવાનું છે.
હું શું કામ મૂકું? તમને જ ખુશી છે ને, તમે મૂકી દો.
હમણાં જ મૂકી દો મગ અને લાપસી બનાવ તો વિદેશ જવાની.